ગણોદ ગામની આ ઘટના છે. આ ઘટનામાં એક પત્નીએ બહુ ભારે કરી છે. પત્ની બે સંતાનની માતા છે, ખુદનો સંસાર છે અને તેનો પરિવાર સુખી છે, પરંતુ આ પત્નીને તેની બાજુમાં વાડીમાં કામ કરતા એક યુવક સાથે મોહબ્બત થઈ. બે સંતાનની માતા પ્રેમમાં એવી તો પાગલ બની કે ન કરવાનું કરી નાખ્યું છે. તો હાલ તો ના સંસાર રહ્યો છે, ના પ્રેમી રહ્યો છે. પૂરા પંથકમાં એક જ વાત ચર્ચાઈ રહી છે, ભગવાન આવી પત્નીને કોઈને ન આપે. ઉપલેટાના ગણોદ ગામની ઘટના, રમણીકભાઈની હત્યા, કુવામાંથી લાશ મળી આવી. ઉપલેટાના ગણોદ ગામની આ ઘટના છે. ફોટોમાં જોવા મળતા ખેડૂતની લાશ એક કુવામાંથી મળી આવી હતી. જે ખેડૂતની લાશ મળી આવી હતી તે ખેડૂત ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. સ્થાનિક લોકો એવું માનતા હતા કે સંસારમાં તેનું કોઈ દુશ્મન નહોતું. આ ઘટના ત્રણ દિવસ પહેલા સામે આવી હતી. આ ઘટનામાં ઘરના મોભીનું મોત થતા પરિવાર ભાંગી પડ્યો હતો. નામ રમણીક જીકાભાઈ દેગામા, રહેવાસી ગણોદ ગામ, ઉંમર પાંત્રીસ વર્ષ, ધંધો ખેતી. આ રમણીકભાઈની પીઠ અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી તેની હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા બાદ તેની લાશને કૂવામાં ફેંકી દેવામાં આવી. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી હતી. તપાસ કરતી પોલીસને પહેલાથી શંકા હતી, રમણીકભાઈની હત્યા કરી દેવામાં આવી છે અને હત્યારા કોઈ જાણ ભેદું જ હોવા જોઈએ એવું તપાસ કરતી પોલીસ માની રહી હતી.
ચૌદ પાંચ બે હજાર વીસના રોજ ઉપલેટાના ગણોદ ગામના એક સીમમાંથી કૂવામાંથી એક લાશ મળી હતી, જેની પોલીસને જાણ થતાં પોલીસે આગળની તપાસ હાથ ધરી. એને આગળની તપાસમાં પોલીસને ખબર પડી કે આ જો લાશ છે એમાં મરણ જનાર છે ગણોદ ગામનો રહેણાંક રમણીક ઉર્ફ રમેશ જીકા બેગામાની લાશ હતી.
હત્યારાના ભાઈની કબૂલાત, મારો ભાઈ છે હત્યારો. ઉપલેટા પોલીસ દ્વારા ઘટનાની વધુ તપાસ શરૂ કરી હતી, જેમાં મરનાર રમણીકના ઘર અને પરિવારની તપાસ કરવામાં આવી ત્યારે સમગ્ર ઘટના બહાર આવી હતી. સાથે હત્યારા પ્રવીણના પરિવારની તપાસ કરવામાં આવી ત્યારે પ્રવીણના ભાઈએ સમગ્ર ઘટના શા કારણે બની તેની થોડી માહિતી આપી હતી અને પ્રવીણે રમણીકની હત્યા કરી હોવાનું કહ્યું હતું. પ્રેમ સંબંધમાં હત્યા, પતિ પત્ની અને પાડોશી ખેડૂત. હત્યા પાછળનું કારણ જોઈએ તો પ્રેમ પ્રકરણ સામે આવ્યું હતું, જેમાં રમણીકની પત્નીને પ્રવીણ સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો અને જેના પગલે પ્રવીણે રમણીકની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. પૂરી ઘટના પાછળ મોહબ્બત છે. મૃતકની પત્ની આરોપી પ્રવીણને ઇશ્ક કરતી હતી, જ્યારે તેનો પતિ તેને ગમતો નહોતો. આ માટે પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી નાખી. બાદમાં તેની લાશને કૂવામાં ફેંકી દીધી.
કઈ રીતે પ્રેમ સંબંધ બંધાયો? કોણ છે જાનેમન પ્રવીણ? પ્રવીણ મૂળ લીંબડી તાલુકાનો રહેવાસી છે અને અહીં તે ગણોદમાં ખેત મજૂરી કરવા માટે આવે છે. છેલ્લા એક વર્ષથી રમણીક, રમણીકની પત્ની ગીતા અને પ્રવીણ સાથે ખેતરમાં કામ કરતા હતા અને આ દરમિયાન ગીતા અને પ્રવીણને આંખ મળી ગઈ હતી અને પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રવીણ શિયાળો હોય કે ઉનાળો, ગીતા સાથે કામ કરતો હતો અને સાથે સાથે મોહબ્બતનો ફાગ પણ ખેલતો હતો. મૃતકની પત્ની ગીતા શાતિર મ્યાનમાં બે તલવાર રાખતી હતી. દિવસે પ્રેમી અને રાત્રે પતિ સાથે બિસ્તર બદલતી હતી. આ ઉપરાંત પ્રવીણ અવારનવાર રમણીકના ઘરે આવતો જતો હતો. આ માટે જ ગીતા અને પ્રવીણનો પ્રેમ ગાઢ બન્યો હતો. જો કે હવે આ સંબંધમાં રમણીક આડખીલી રૂપ બન્યો હતો અને જેને લઈને રમણીકનો કાયમ માટે કાંટો કાઢી નાખવા માટે થઈને પ્રવીણે રમણીકની હત્યા કરી નાખી.
ખબર પડેલ કે જો મરણ જનાર હતો, મરણ જનારની પત્ની અને ગણોદ ગામનો એક બીજો રહેણાંક પ્રવીણ મેણિયા, મરણ જનારની પત્ની અને પ્રવીણ મેણિયાના બંનેના આડા સંબંધ હતા. એ બંનેના સંબંધમાં જો મરણ જનાર છે, મરણ જનાર એ બંનેને સંબંધમાં નડતરરૂપ થતો હતો, જેના કારણે પ્રવીણ મેણિયા અને મરણ જનારની પત્ની ગીતાબેન એ બંને કાવતરો રચીને મરણ જનારને સાંજે ફોન કરીને બોલાવીને અને બાઇકમાં એને વાડીએ લઈને અને વાડીએ એને તીક્ષ્ણ હથિયારથી એના ગળામાં મારીને પછી એની લાશ જો એ કૂવામાં નાખી દીધી હતી.
કેવી રીતે આપ્યો હત્યાને અંજામ? પ્રેમી પ્રવીણે તેની પ્રેમિકા ગીતા સાથે મળી બનાવ્યો, જે મુજબ પ્રવીણે રમણીકને વાડીમાં કામ છે અને વાડીના કુવામાંથી મોટર બહાર કાઢવી છે તેવું કહીને વાડીમાં બોલાવ્યો હતો. પછી પ્રવીણે રમણીકને કહ્યું કે તું મોટરસાયકલ લઈને આગળ જા, હું ખેતરનું સહેલું બંધ કરી દઉં. તેમ કહીને તેણે રમણીકને થોડો આગળ મોકલ્યો અને પાછળથી કુહાડીનો એક ઘા પીઠ પાછળ માર્યો અને રમણીક પડી જતા તેના ગળા ઉપર બીજો ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારબાદ ખેતરમાં જ આવેલા કુવામાં રમણીકની લાશને ફેંકી દીધી હતી.
છેલ્લા એક વર્ષથી એનો પ્રેમ સંબંધની ખબર હતી અને એને સાથે જો, કારણ કે ગણોદ ગામમાં જ હતો આ વસ્તુ, અને એને જો આરોપી જો છે આમાં પ્રવીણ મેણિયા જે વાડીમાં કામ કરતો, એ વાડીમાં મરણ જનારને બંને ફોન કરીને એ બંને બાઇકમાં બેસીને ભેગા આવ્યા અને બાઇક વાડીએ કોર્નરમાં રોકીને પછી એને ગળામાં જો હે એને તીક્ષ્ણ હથિયારથી માર મારીને પછી કૂવામાં લાશ નાખી દીધી.
ના ઘટના થઈ એના ચાર દી થયા. એને બોલ્યો તો ફોન કરી કે મારે મોટર કાઢવી છે, તું અહીંયા આવ, એમ કરીને એની એની હત્યા કરી નાખી છે.
અને કયા બાબતમાં હત્યા કરવામાં આવી ને શું હત્યા?
એ બંને જણાને લફડું હતું.
પ્રેમી પરિણીત, પ્રેમિકા પરિણીત, બે સંસાર બરબાદ અને ચાર બાળકો અનાથ. એક પ્રેમ પ્રકરણમાં હાલ તો બે પરિવાર બરબાદ થયા છે. રમણીક અને ગીતાને સંતાનમાં એક બાળકોમાં એક દીકરી અને એક દીકરો છે, જે બંને હાલ માતા પિતા વગરના થયા છે, કારણ કે પિતાની હત્યા થઈ ગઈ છે અને માતા આ તેની હત્યા માટે જેલમાં છે. ત્યારે આ બંને બાળકો હવે અનાથ છે. જ્યારે હત્યારા પ્રવીણના પણ બે બાળકો છે, જે જોતા પ્રેમ પ્રકરણે બે પરિવાર બરબાદ કરવા સાથે બાળકોને પણ અનાથ જેવી જિંદગી આપી છે. કહાનીમાં બીજી વાત એ છે કે સંસાર રાજાનો હોય કે પ્રજાનો, આડા સંબંધમાં બરબાદી અને બદનામી થાય છે. આ વાત અહીં ફરી સત્ય સાબિત થઈ છે.
ગુજરાતીમાં કહેવત છે, જ જો જમીન, આ ત્રણ કજિયાના છોરું. આમને હિસાબે ઘણા બધા ઝઘડાઓ અને ઘણા બધા યુદ્ધો પણ થઈ ચૂક્યા છે. આવી જ એક ઘટના છે ઉપલેટા ગણોદમાં સામે આવી છે કે જ્યાં એક સ્ત્રી સાથે પ્રેમ પ્રકરણને હિસાબે એક વ્યક્તિની હત્યા કરવામાં આવેલી હતી. ગણોદના રમણીકભાઈ દેગામાની બે દિવસ પહેલા હત્યા કરી અને તેમની લાશ કુવામાંથી મળેલી હતી. પોલીસે તપાસ કરતા સમગ્ર મામલો છે તેમની પત્ની સાથે જે હત્યારો છે તેમનો પ્રેમ સંબંધ લઈ અને હત્યા કરી તેવું સામે આવ્યું છે. આ હત્યાને હિસાબે બે પરિવાર બરબાદ થયા છે. રમણીકના બે બાળકો હાલ અનાથ જેવી પરિસ્થિતિમાં આવી ગયા છે, કારણ કે તેમનો તેમના પિતાની હત્યા થઈ ચૂકી છે અને તેમની માતા છે હાલ તેની પતિના હત્યા માટે થઈ અને પોલીસની હિરાસતમાં છે, જેલમાં છે. જ્યારે સામે પક્ષે હત્યારા પ્રવીણનો પણ પરિવાર છે બરબાદ થઈ ચૂક્યો છે. યોગેશ ધારૈયા, વીટી ન્યૂઝ.